સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર આરજી પરમારનું નિવેદન સામે આવ્યું છે. વર્ષ 2010-11માં રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા રૂપિયા 50 લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી. અશ્વપાલન અને રિસર્ચ માટે આ ગ્રાન્ટ અપાઈ હતી. બે વાર તેમના દ્વારા અશ્વ માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી હોવાનું જણાવવામાં આવ્યું છે, જેમાં કોઈ રસ ન દાખવ્યો, જેના કારણે આજે પ્રોજેક્ટ શરૂ ન થઈ શક્યો. રાજ્યના પશુપાલન વિભાગે 30 લાખની ગ્રાન્ટ પરત કરવામાં આવી છે. વેટરનરી સાયન્સની બાબત હોવાના કારણે રિસર્ચ કરી શકવામાં આવ્યા ન હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ બે વાર ઘોડા અને ઘોડીની ખરીદી માટે પણ ટેન્ડર બહાર પાડ્યું હતું.
વર્ષ 2010-11માં રાજ્ય સરકારશ્રીના પશુપાલન ખાતા મારફત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને 50.65 લાખ એટલે 50 લાખ જેવી ગ્રાન્ટ મળેલી. એમાં ખાસ કરીને અશ્વ સંવર્ધન અને એના પ્રોજેક્ટ માટે. પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ જે તે સમયે આ પશુપાલન ખાતા મારફત ગ્રાન્ટ મેળવેલી એના અન્વયે એનો એક શેડ બાંધવાનો હતો અને એ અશ્વને ખરીદી કરી એની ટેન્ડર પ્રક્રિયા કરીને અશ્વનું પાલન અને એના વિશે થોડીક રિસર્ચ માટેની આ ગ્રાન્ટ હતી. 10-11 આજે 14 વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સવાલ એ અત્યારે આવે છે કે જે તે સમયે આ અશ્વના પાલન માટે આપણે બે વખત ટેન્ડર પ્રક્રિયા કરી, પણ ટેન્ડર પ્રક્રિયામાં આપણને જે અશ્વની જે ઘોડી અને ઘોડાની ખરીદી છે એના ભાવ આવતા નહોતા. બીજી મેટર એ બની કે અશ્વના પાલન માટે એના સ્પેશિયલ માણસોની જરૂર પડે અને અશ્વને નિભાવવા માટે વધુ પડતી ગ્રાન્ટની જરૂર પડે. આ બેયના અભાવે અને ઘોડા ઘોડીની ટેન્ડર પ્રક્રિયા કરવા છતાંય ઘોડા ઘોડી માટે કોઈ ખરીદી અમે કરી શકીએ એવી પરિસ્થિતિ ન હતી. એના કારણે જે તે સમયે આ પ્રોજેક્ટ થોડો લેટ થયો. પછી બીજી સાઈડ એની એ હતી કે અશ્વ કાઠિયાવાડી અશ્વના સંવર્ધન માટે અને એની જે ઇતિહાસ છે એના માટેની એક બીજો આનો પાર્ટ હતો કે જેનો પ્રોજેક્ટ તૈયાર કરવાનો હતો. એ પ્રોજેક્ટ માટે જે તે સમયના અમારા ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર પ્રફુલ્લાબેન રાવલ એને આ પ્રોજેક્ટ તૈયાર કરી અને એ રજૂ કરેલો. એટલે જે શૈક્ષણિક એનો એકેડેમિક પાર્ટ હતો એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પૂર્ણ થયેલ છે, પરંતુ એનો ટેકનિકલ જે પાર્ટ છે કે ઘોડા ઘોડી કે જેનો ટેન્ડર પ્રક્રિયા કરીને એની ખરીદી કરવાની હતી એ જે તે સમયે પૂર્ણ થયેલ નથી. એટલે પશુપાલન ખાતાએ એવું કીધું કે ભાઈ તમારાથી આ બાબત ટેકનિકલ છે અને વેટરનરી સાયન્સ રિલેટેડ છે, જો તમે કરી શકતા ન હો અને તમને આ બાબતે ટેન્ડર પ્રક્રિયામાં રિસ્પોન્સ ન મળતો હોય તો એવું કરો, તમે ગ્રાન્ટ પરત કરો. એટલે આપણે 25/6/2020ના રોજ 30 લાખ જેવી ગ્રાન્ટ છે આપણે પરત કરેલી છે અને 19 લાખ જેવો આપણને ખર્ચો કરેલો છે કે એનો શેડ બનાવેલો છે. બાકી પછી એ જે ગ્રાન્ટ પરત કર્યા પછી પશુપાલન ખાતાને હવે અમારે કોઈ આ બાબતમાં પત્રવ્યવહાર થયો નથી. કોર્સ નથી. આ સંવર્ધન વેટરનરી સાયન્સ રિલેટેડ એનું સંશોધન હતું કે કાઠિયાવાડી અશ્વ છે એના એ જે એની જાત છે એના વિશેનું સંશોધન હતું. એટલે એનું ઐતિહાસિક અને એકેડેમિક અમે સંશોધન કરી લીધું કે આ પ્રકારે 1000 વર્ષ કે 500 વર્ષ કે એની કઈ રીતે થયેલું છે, એ ઐતિહાસિક બાબત છે, રિસર્ચ એકેડેમિક મેટર છે કરી. પણ એની ટેકનિકલી જે રિસર્ચ સાઇડ છે, જે વેટરનરી સાયન્સ રિલેટેડ છે, એમાં અમે એ કરી ન શક્યા. અને બીજું કે એના માટે ઘોડા જોઈએ. અમે બે પ્રયત્નો કર્યા તો એના માટે અમને કોઈ ઘોડા કે ઘોડી અમને એના જે ખરીદી કરવાની હતી એનો કોઈ રિસ્પોન્સ ટેન્ડરમાં મળ્યો નહીં, એટલે અમે આગળ વધી નથી શક્યા. એટલા માટે એક વખત કામ શરૂ કરી દીધું હતું કે ભાઈ આમાં આપણે ટેન્ડર પ્રક્રિયા અન્વયે આપણને ઘોડા ઘોડી મળશે, પરંતુ આપણે બે ટેન્ડરના અંતે એમાં સક્સેસ ન ગયા. પછી એક બાજુ તબેલાનું કામ હતું ચાલુ હતું, બીજી બાજુ એના પ્રોજેક્ટનું કામ ચાલુ હતું, ત્રીજી એની ખરીદી ચાલુ હતી. એમાં પ્રોજેક્ટ પૂર્ણ થઈ ગયો, ટેન્ડર પ્રક્રિયા અન્વયે આપણે ના ન મળ્યું. ત્રીજી બાજુ કે બાંધકામ વિભાગ તરફથી જે શેડ બનાવવાનું એનું કામ તો આપણે કરવું જ પડે.